આજથી પાંત્રીસેક વર્ષ પહેલાં પીઠળમાંની મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારથી વિખુદાનભાઈએ ડાયરો મને શરૂઆત કરાવી હતી અને એ ટ્રેક્ટરની ટોલીમાં અમારે પાસે આવું કાંઈ સ્ટેજ હતા નહીં મને એવી હવે ભાઈની પણ ઉંમર થઈશ એટલે મેં તો એક વખત તમે આવી જાઓ પછી આપણે ડાયરાને વિરામ આપી અને એણે મને કીધું કે મારે નથી કરવા આવે એટલે એ હવે બોલવાનું બંધ કરે મારે કઈ ડાયરો કઈ આજથી આજ નિર્ણય લીધો હલો મેં આજે જ નિર્ણય લીધો કે આ માતાજીના સાનિધ્યમાં પીઠળ પ્રોગ્રામ થઈ જાય પછી ક્યાંય જીવું ત્યાં સુધી પ્રોગ્રામ કરવા નથી અહીંયા આવશું ત્યારે માના દર્શન કરવા આવશું પીઠળ દર્શન કરવા આવશું પણ પ્રોગ્રામ તો અહીંયા નહીં બાર ની ન્યા ની વા ની ક્યાંય નહીં જર વખતે જેમ ભવ્યતા રીતે તરીકે ઉજવું બંધ ગામ કરવું બે ગામ થાય ચાર ગામ થાય પછી માનો બધું આયોજન જે ધજા છે પારણો છે હવન છે પણ આવતી સાલથી ડાયરો બંધ